ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના નડિયાદ ખાતે ગુજરાત રાજ્ય ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. નડિયાદના બીએપીએસ મંદિર નજીક આયોજિત આ વિશાળ કાર્યક્રમમાં સમગ્ર ખેડા જિલ્લાભરના ભાજપ સંગઠનના નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના મંત્રી સંજયસિંહ મહિડા અને રમણભાઈ સોલંકી સહિત તમામ ધારાસભ્યો તથા જિલ્લા પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા.
તમામ સંતગણ ચરણોમાં વંદન કરું છું. મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ બૂથોમાંથી આવેલા સૌ કાર્યકર્તાઓનું આજે અહીંયા ઉષ્માભેર સ્વાગત કરું છું. આ કાર્યક્રમની સતત જેણે ચિંતા કરી છે એવા જિલ્લાના પ્રમુખ શ્રી નૈનાબેન, પ્રદેશ.